સાવધાન રહેવો. હાલો, મળીએ કાલ.
માં જાય છે કે વળી ભાતમાં.
અને હા.
ફોલો કરો.
ખાઈ લઈએ. બની બેઠા છે, કટિંગ કરી રહ્યા છે. માં તમારું સ્વાગત છે. આજે આપણે ઉતારવાનું છે એક નાની એવી રીલ. કેમેરામેન આ ભાઈ રહે. હા, તો બોલ. સ્માઇલ ઉપર મરી જાય. આ છે ભાઈ મસ્કો.
ઉપર બધા ફીદા ફીદા થઈ જાય છે.
આ અમારા એક્ટર છે.
ઉપર ફીદા ફીદા.
આ ભાઈ એક્ટર છે.
એક્ટર રાજુ મકવાણા.
ચાલો, ફાઇનલી આપણે રીલ બનાવી દેખાડી. કે આ તો સમય સમયની વાત છે મોટા. તું ચાલુ રાખ્યો.
મગરનો અઠ્ઠો કર્યો ત્યાં તો.
કે આ તો સમય સમયની વાત છે મોટા. તારે બોલવાનું.
મોટા તું બની ગયો તો.
પછી તારે જ બોલવાનું મોટા.
એ ચાર 10 વાગ્યા છે, કલાક પછી 11 વાગશે.
કે આ તો સમય સમય
આને તો હવે મગજનો ઉલો કર્યો.
આગળ વઈએ થોડું.
એમ કરું છું.
કે આ તો સમય સમયની વાત છે મોટા.
હું બહુ જૂનો છું.
આ બહુ બહુ એટલે બહુ એટલે ભાઈ જૂના છે. તમે આને લાઈક કરો, શેર કરો, અનફોલો કરો અને હા, હા ભાઈ છે બહુ યુટ્યુબર.
ફોલો કરો. ફેમસ માણસ.
હોય અને અમારા ભાઈ જો હોય ગાંડી હું બોલ.
ગાંડી બતાય, ગાંડી. ગાંડી બતાય, ગાંડી બતાય, ગાંડી.
જો મિત્રો, તમે જોઈ શકો છો, આ નવા નવા બ્લોગર બની બેઠા છે, કેવા ફતવા કરે છે.
આ ભાઈ છે મારા યુટ્યુબર ચંપા.
ત્યાં તો સમય સમયની વાત છે મોટા.
અત્યારે 10 વાગ્યા છે, એક કલાક પછી 11 વાગશે.
તો તો વિડીયોની માં નથી. આ હું મેલું. અરે ઊભા રહીને ઉપર સારું ચાલુ જ નથી થયું. ઊભો રે, ઊભો રે, સારું.
વડવાલે.
થોડુંક આમ ફાઇન બાઈન ઓછી લઈએ.
તારી ફાઈન નહીં આવે તમ તારે.
ચાલુ નથી થયું.
અત્યારે.
પાદ આવે એ બોલ.
ઓય.
કે મોઢે અમને માન આપે, વાયથી અમારી આને કઈક જ્ઞાની બે શબ્દ.
A few moments later.
આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે રીલું બીલું ઉતારીને આપણે હવે પછી આવી ગયા છીએ પ્રોગ્રામમાં. તમે જોઈ શકો છો.
ભાઈ.
એ
રેડી છે.
જોઈ શકો છો સનીભાઈ.
સર લીધા.
હાય બોલો, હાય લાઈટ કરું લે તને લાઈટ, નકર તું દેખ.
તોય આવે એક જણા જાઓ, બીજું રહેવા દો.
તઈ તું ઈ કહીને મેં તને ઈ કરવાનું કીધું.
જોઈ શકો છો, વડી ભાતનું કટિંગ કરી રહ્યા છે.
એમ કઈ નહીં ગયો.
આ અમારા ભાઈ ડુંગળી સાલા ઉતારે. વિવેક હાય.
સાવધાન રહેવું, સતર્ક રહેવું.
ભાઈ, સિંહ આવે છે. નો હોય. હા, શું લે, શું લઈ?
જો અમારા ભાઈ, જો આને ઇન્સ્ટાગ્રામમાં. એ તમારા ચેનલનું નામ શું છે?
તોફાની કાનુડો.
એને યુટ્યુબમાં બ્લોગ બનાવે.
નાનું ના કેટલા કે.
જોઈ શકો છો મિત્રો, દેશી જુગાડ કરી રહ્યા છે.
ઈ ઝેડ સન કાંઈ ખામાં.
પ્રોગ્રામનું વસ્તુ અડધું અહીંયા હાથ ઘટે તો ખાઈ જાય. લાઈક કરો.
અને અમારા આજુબાજુ ગામમાં સિંહ આવી ગયા છે.
લાઈક કરો.
આંબડી, પીપળી, રાજકોટ, ભાવનગર બધે સિંહ આવી ગયા. એટલે સતર્ક રહેવું, સાવધાન રહેવું. હાલો, મળીએ કાલ.
મિત્રો, આપણે ફાઇનલી વડી ભાત થઈ ગયા છે. ભાત તો પેલા થઈ ગયા હતા, હવે નાખે છે ભાઈ, કાંક નાખે છે.
મસાલા.
તમાકુ નહીં નાખતો?
ये मसाला कहता है हमारी पास में.
તમાકુ લાગે મને.
ઈ છે.
इन्हें बोले वीडियो हाइड किया देखो, मेरा लड़का दारू पीता है, शराब नहीं, दारू पीता है.
જોઈ શકો છો મિત્રો, આમાં કાજુ હોતન છે.
એ હલાઈ ને.
નથી બતાતા. ના ના, હલાવતો નહીં.
ફાઇનલી આપણે વડી બની ગઈ છે, જોઈ શકો છો તમે.
ચાલ્યું લઈ લે ઓલા મશીન.
इसको बोलते हैं કાજુ.
લેતા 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 લોડા.
ઓલા ગાડામાં પીડા લઈ જા.
લેતા એક ચાલ્યું લેતા, ખાલી ભડી લેવા જાને તું.
તો ફાઇનલી આપણે વડી ભાત કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો અમારી સાથે છે પ્રોગ્રામમાં એટલા વ્યક્તિ. એ બાર કેવાળા ભાઈ, એની બ્લોગને પણ લાઈક કરજો. આ છે મસ્કાભાઈ, અમારો ભીતરનો ભેરું. ચાલો હવે ખાઈ લેવી. જેઠાલાલ જોતા જોતા ખાઈ લેવી. મિત્રો બ્લોગરો
પ્રોગ્રામમાં જઈ છે કે વડી ભાતમાં.
જો.